નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બોટાદમાં ફળદા આંદોલનમાં હળદર ગામે પાંચ વર્ષની દીકરી ઉપર પણ પોલીસે હુમલો કર્યો હતો અને માર મારવામાં આવ્યો હતો. જોવો આ વિડીયોમાં, પછી આગળ આપણે આ વિડીયોમાં વાત કરીશું. એના પરિવારે આ પ્રીતિ બતાવી, એની વાતચીત કેવી રીતે થઈ. જો નાની દીકરીને માર કેવો મારવામાં આવ્યો.
અહીંયા માર્યું?
ના માર્યું, કાંઈ પગે માર્યું, દંડો માર્યો.
પોલીસે માર્યું હતું એટલે એને વાગ્યું છે કે મૂળમાં
એ તો એને દવા
ના, એમ
હાડકામાં ઈજા
પાઈ પછી
વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા, ઘરે
ઘરમાં હતી. હે
અમારા ઘરે જ
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી બીવા મંડી ને બીવા
તાર નામ?
એટલે તને માર્યું?
મંડી એટલે
કોણે માર્યું? હે, પોલીસે? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યા?
હા, એમ પપ્પા કામેથી આયા તા, આવીને હુતા તા તા હુતા તા ને તા લઈ ગયા આવી.
ઘરે એમ તો એ આ રોવા માંડી. અમારા મોકામાં અમારું મકાન છે એટલે હું તો આ રોવા માંડી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
થોડી રોતી હતી ને તો ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી આ છોકરીનો ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
હમ ઠીક.
જયારે એને આ રીતે તો આ તેડી હતી ને આ રીતે અરે એ હા હા એને મેં માર્યો ના, એ વખતે ન માર્યું, એ
હા હા. એટલે તેડી તેડી ને માર્યું, લાકડી મારી.
એમને માર્યું પણ લઈને ગયા ને ત્યારે મારા મમ્મી બે આડા ફેર્યા ને ત્યારે એને મારી મમ્મી પાછળ હતી.
વખતે ન માર્યો. મારી બા મારા ઘરના હતા ને એને પોલીસ વાળાએ ખેંચીને લીધો.
એને મમ્મી ત્યારે બેન હારે આટી ગયા છે. મારી
હમ
પોલીસ વાળાએ ખેંચીને લીધો એટલે ત્રણે દંડા માર્યા,
મમ્મીને તેડ્યા કે ના હાથે આવી ગયો છે મોટો.
હમ હમ હમ
આ છોકરીને ને મારા ઘરનાને અને મારો છોકરો અંદર રહ્યો એને.
એ આ રોતી ને
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
તાણે કે ક્યાં માર્યું
ક્યાં માર્યું બધા તને?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બધા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બધા?
આ માર્યું
મારવા બીજાને જ્યાં વાગી ગયું આમને આડા કર્યા.
જે જગ્યાએ માર્યો એ બતાય.
આ ભૂત આમ પાથરી ખોટી આમ પાથરી આમ આવી.
અહીંયા આવી ગયો.
તો આ પગે નિશાન
આ જો આ
આ રહ્યો,
અને આ
અને આ કાલ મજા લાલ હોત.
આ રહ્યો. એ
હા, નિશાન લઈ લો.
આ જો અહીંયા જી.
હા, હોજોય છે, હોજો છે.
અને મારે પગ ભાંગેલો છે.
અને આ નિશાન તો તને કાલે ખોટી.
એન પપ્પા ઘરમાં એક રળે છે અને એને બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ ન માંદા.
આને આને ખોટ છે પૈકી.
અને આ જો મારા પગ.
એમે બે માણસ એને બીમાર જ છે. એ છોકરો અમને રળીને ખવડાવે છે. લ્યો.
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં. આપણા પૂરેપૂરા પ્રયત્ન છે. જો વીસ વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધીઓ હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે એની
પણ
જે કરવા વાળા હતા જે ઘા
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી ટળી ટળી જાય એ હમણાં એ લોકોને અમારી પાસે નથી સાવા જમીન.
બરાબર? તમે લોકો તમે લોકો હક અને અધિકાર તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા,
લ્યો ઘડી ઘડી લ્યો.
સર, અમારે જમીન નથી, અમે જમીન
બરાબર?
એમે તો બહાર
ઉભાડ્યા છીએ, મજૂરી કરી મારા
ઉભડિયા કરીને આ મજૂરી
નથી ગયા, અમારા ઘરે જ
પાડોશીના
કરીને ખાવી છે
હતા,
ઘરે આવીને મારી ગયા છે.
અને ઘરમાં રળવા વાળું એક જ છે.
અમે બહાર જ નથી નીકળ્યા.
અને મકાન
જમીન નથી, અમારે લેવા દેવા નથી.
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો
ભગવાન ઉપર ભરોસો રાખ્યો તો ત્રણ
બે ત્રણ દી કોઈ ખાધું નથી.
રાખવાનો છે. કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં હાલ્યા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે.
એ
બરાબર? એટલે એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કાંઈ ખોટું નથી કર્યું એટલે કાંઈ ચિંતા ન કરવાની.
અમારે તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમ કઈ બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે
અને એમને ઓણ મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એને ઓણ મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
હવે કોણ કરે?
થઈ જશે બેન, બધું થઈ જશે.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ લીધો
અમારે આમ આ રીતે આ આ થાંભલો રહ્યો એટલો
તમે ક્યાં રહ્યો છો?
ત્યાં તે
છે
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર
દેરાણી જેઠાણી છે એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા. હા,
અમારા ભાઈ ચાર રહ્યા.
હળદરના
અમારે ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા.
અમારે કયા બારીએ પ્લોટ નથી.
એમાં જો આ છોડીને,
આ છોકરી રોતી ને એટલે
આડા કર્યા નીને વૈસી મારે.
હા,
આ બહાર લઈ જવાનો, આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો,
મારો દીકરો ભીંડો વેચીને આવતો, માર્કેટ યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
ત્યાં યાર્ડમાંથી પણ નેર્યો હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો.
તમારું
ઈકો ગામ હોરવાનો નોલી અરવિંદભાઈ અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
તમારું ગામ કયું છે? હમ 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 હમણાં લાવશે દાદા.
હા, અરે યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઈકો લઈ, ટ્રાફિક ના લઈને વાહે ત્યાં એટલે હતાણો.
એટલે એને યાર્ડમાં યાર્ડમાંથી ઉપાડી લીધો.
બરોબર.
શું ને અરવિંદ નામ છે.
હા, અરવિંદ અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા ને એને ઉપાડીને લઈ લીધો સારે, એને કેમેરામાં લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ હોય.
કેમેરામાં આવી.
બરાબર.
મેહુલભાઈ પાસે મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? તમારું આ વિડીયો વિશે શું કહેવાનું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.